નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીમાં વપરાતી બે સૌથી સારી ફાલની દવા વિશે વાત કરીશું, જેનો ઉપયોગ કરવાથી તમારી મગફળીમાં ફૂલ અને સૂયાની સંખ્યામાં ભરપૂર વધારો થશે. મગફળી પીળી હશે તો લીલી થઈ જશે અને મગફળીનું ઉત્પાદન પણ વધશે. આ બે દવા કેટલા દિવસે છાંટવી, કેટલી માત્રામાં છાંટવી વગેરે મુદ્દાઓ ઉપર ચર્ચા કરીશું. તમે આ બેમાંથી કોઈ પણ એક દવાનો ઉપયોગ તમારી મગફળીમાં કરી શકો છો. પહેલી દવા છે સિજન્ટા કંપનીની કલ્ટાર. મિત્રો, કલ્ટાર દવાનું મગફળીમાં ખૂબ જ સારું રિઝલ્ટ આવે છે. આ દવાના કન્ટેન્ટની વાત કરીએ, પેક્લોબ્યુટ્રાઝોલ 23% આવે છે, જે એસસી એટલે કે લિક્વિડ ફોર્મમાં આવે છે. કલ્ટારનો ઉપયોગ મગફળી સિવાય કપાસ, સોયાબીન, ડુંગળી, લસણ, બટાકા વગેરે પાકમાં પણ કરી શકાય છે. કલ્ટાર દવાને તમે પાણી સાથે અને સ્પ્રે કરીને બંને રીતે આપી શકો છો. જો તમારે સ્પ્રે કરવો હોય તો એક પંપમાં 5થી 7 ml દવા નાખીને છાંટી શકો છો અને પાણી સાથે અથવા ડ્રીપના માધ્યમથી આપવી હોય તો 60 ml પ્રતિ એકરના દરથી આપી શકો છો. જ્યારે તમારી મગફળી 40થી 60 દિવસની હોય ત્યારે કલ્ટાર દવાનો ઉપયોગ કરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. કલ્ટાર દવા મગફળીની અનિયમિત વૃદ્ધિને અટકાવે છે અને ફૂલ અને નવા સૂયા બેસાડવામાં મદદ કરે છે. અને હવે બીજી દવાની વાત કરીએ તો બીજી દવા છે ગોદરેજ કંપનીનું ડબલ. ગોદરેજ કંપનીનું ડબલ પણ એક પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર છે, જેમાં હોમોબ્રાસિનોલોઇડ 0.04% કેમિકલ આવે છે. મગફળીમાં ડબલનો સ્પ્રે કરવાથી ફૂલ ખરતા અટકે છે, ફૂલની સંખ્યામાં વધારો થાય છે અને વેજીટેટિવ ગ્રોથને પણ રોકે છે. એટલે કે મગફળી વધણે ચડી ગઈ હોય તો વધતી અટકાવીને ફૂલ અને સૂયા બેસાડવામાં મદદ કરે છે. ડબલ દવાનો ઉપયોગ એક પંપમાં 10થી 12 ml નાખીને છંટકાવ કરી શકો છો. આ દવાનો ઉપયોગ મગફળીમાં ફૂલ આવવાની અવસ્થા એટલે કે 40થી 60 દિવસે કરવો જોઈએ. મગફળીમાં સૂયા અથવા તો ડોડવા લાગતી વખતે જો ડબલનો સ્પ્રે કરવામાં આવે તો મગફળીના દાણાની સાઇઝ મોટી થાય છે, દાણા ભરાવદાર બને છે, દાણા નાના મોટા નથી રહેતા અને એકસરખા બને છે. મગફળી સિવાય આ દવાને કપાસ, સોયાબીન તથા શાકભાજીના પાકમાં પણ ઉપયોગ કરી શકાય છે. આ બંને દવા ખૂબ સારી આવે છે. તમે બંનેમાંથી કોઈ પણ એક દવાનો સ્પ્રે કરી શકો છો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.